નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વૃદ્ધિ વિકાસની અવસ્થાઓ અને તફાવત વિશે સમજીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે CC 1 અને નવા સિલેબસ મુજબ PE 1 semester 1 BEd college, એની અંતર્ગત વિકાસની અવસ્થાઓ એમાં સમજવાનું છે. તો વિકાસની અવસ્થાઓની ઘણા બધા ફિલોસોફર એની વ્યાખ્યા કરવાનું અને એના અવસ્થાઓ નક્કી કરી છે. એમાં ઓક્સિન છે, આર્નોલ્ડ, ગિસેલ, વિલાર્ડ ઓલ્સન, રોબર્ટ હેવિંગસ્ટ વગેરે કરેલા અભ્યાસના આધારે વિકાસની તબક્કાઓ. તો પેલું છે જન્મ પૂર્વેની અવસ્થા, એટલે પ્રીનેટલ સ્ટેજ. બીજ ગર્ભાધાનથી માંડીને બાળકનો જન્મ થાય તે સુધીનો સમય, એટલે કે 280 દિવસ અથવા તો 9 મહિના. એની અંદર પેલો પેટા પ્રકાર છે કે 280 દિવસ છે, 9 મહિના, એની અંતર્ગત 2-3 ભાગ પડે છે. તો એમાં એ છે બીજ અવસ્થા, એટલે ગર્ભાધાનથી 2 અઠવાડિયા સુધીનો સમય, 14 દિવસ. ભ્રૂણ અવસ્થા ત્રીજા અઠવાડિયાથી શરૂઆતથી બીજા મહિનાના અંત સુધીનો સમય, એટલે 6 અઠવાડિયા. અને સી છે ગર્ભ અવસ્થા. હવે એ બીજા મહિનાના અંતથી જન્મ સુધીનો સમય, એટલે કે 7 મહિના. આમ 9 મહિનામાં આગળના 14 દિવસ, 6 અઠવાડિયા અને 7 મહિના ત્રણેય ભેગા થઈ અને પેલી અવસ્થા જન્મ પૂર્વેની અવસ્થા, એટલે કે પ્રીનેટલ સ્ટેજ કહેવાય છે. આવી જ રીતના બીજો પણ જે બીજો તબક્કો છે એને આપણે ગણીએ તો એ બીજો તબક્કો છે એ પ્રસવ અવસ્થા છે. પણ એના પૂર્વે આપણે જન્મ પૂર્વેની અવસ્થા ટોટલ કેટલો, 280 દિવસ અથવા તો 9 મહિના યાદ રાખવાનું છે મિત્રો. બીજ ગર્ભાધાનથી માંડીને બાળકનો જન્મ થાય તે સુધીનો સમય, એટલે કે 280 દિવસ અથવા તો 9 મહિના. હવે બીજી અવસ્થા છે પ્રસવ અવસ્થા. પ્રસવ અવસ્થા એટલે શું? તો કે જન્મથી લઈને નાળનું છેદન થાય ત્યાં સુધીનો સમય પ્રસવ અવસ્થામાં. જન્મે બાળક અને એનો નાડી આપણે કાપીએ છીએ ત્યાં સુધીનો સમય એમ. નવજાત શિશુ અવસ્થા, નિયોનેટલ, જન્મ પછી 15 દિવસ સુધીનો સમય. પેલા 15 દિવસ છે નવજાત શિશુ કહેવાય. આપણે સમાચારમાં સાંભળીએ છીએ કે નવજાત બાળકીનો ત્યાગ કર્યો, એવી રીતના આપણે છેલ્લા 15 દિવસમાં જે જન્મેલું બાળક હોય એને નવજાત શિશુ અવસ્થામાં કહેવાય. પછી ચોથું છે શૈશવ અવસ્થા, કે જન્મથી 6 વર્ષ સુધીનો સમય. પછી એના પછી છે પાંચમું છે બાલ્યાવસ્થા, ચાઇલ્ડહુડ, એ 6 વર્ષથી માંડી અને 12 વર્ષ સુધીનો સમય.
એની અંતર્ગત બે પેટા પ્રકાર પડે છે કે પ્રાથમિક શાળાનો તબક્કો અથવા તો પૂર્વ બાલ્યાવસ્થા અને ઉત્તર બાલ્યાવસ્થા. તો 6થી 9 વર્ષ સુધી પ્રાથમિક શાળાનો તબક્કો એટલે કે પૂર્વ બાલ્યાવસ્થા અને 9થી 12 એટલે કે માધ્યમિક શાળાનો તબક્કો ઉત્તર બાલ્યાવસ્થા. આ બાલ્યાવસ્થાના બે પેટા પ્રકાર છે, તો યાદ રાખો મિત્રો, બાલ્યાવસ્થા ચાઇલ્ડહુડ 6થી 12 વર્ષનો સમય. એના પછી છઠ્ઠો છે પૂર્વ તરુણાવસ્થા અને તરુણાવસ્થા. આ પૂર્વ તરુણાવસ્થા અને તરુણાવસ્થા બંને 12 વર્ષથી માંડીને 18 વર્ષ સુધીનો સમય. જો આગળ આપણે બાલ્યાવસ્થામાં જોયું તો એના પછી તરુણાવસ્થા આવે, તો તરુણાવસ્થા એટલે 12થી 18 વર્ષ સુધીનો સમય. હવે 12થી 18 વર્ષ સુધીનો સમય છે એમાં પણ પૂર્વ અને ઉત્તર તરુણાવસ્થા કહી શકાય. તો 12થી 14-15 વર્ષ સુધીનો સમય છે પૂર્વ તરુણાવસ્થા છે અને 15થી 18 વર્ષ સુધીનો ઉત્તર તરુણાવસ્થા છે. એના પછી સાતમું છે યુવાવસ્થા એટલે કે યુથ, 19થી 24 વર્ષ સુધીનો સમય. એના પછી છે આઠમું પુખ્ત અવસ્થા એટલે 25 વર્ષથી માંડીને 40 વર્ષ સુધીનો સમય. એના પછી નવમી અવસ્થા છે પ્રૌઢ કે આધેડ વય, મિડલ એજ, જે 41થી 60 વર્ષ સુધીનો સમય. અને છેલ્લે છે દસમું વૃદ્ધાવસ્થા. આમ ટોટલ જન્મથી માંડી અને 60 વર્ષ સુધીનો સમય એટલે કે પ્રૌઢ સુધી, અને 60 વર્ષ ઉપરનો સમય એ વૃદ્ધાવસ્થામાં આવશે. તો નવમો 60 વર્ષ સુધીનો આવશે એટલે પ્રૌઢ કે આધેડ વય, અને દસમો છે એ 60 વર્ષથી ઉપરનો સમય છે. તો પ્રૌઢાવસ્થા પછીનો જે દસમો તબક્કો છે ઓલ્ડ એજ એટલે કે વૃદ્ધ અવસ્થા. તો મિત્રો, ફરીવાર આપણે જોઈ લઈશું કે જન્મ પૂર્વેની અવસ્થા, પછી પ્રસવ અવસ્થા, નવજાત શિશુ અવસ્થા, શૈશવ અવસ્થા, બાલ્યાવસ્થા, પૂર્વ તરુણાવસ્થા અને તરુણાવસ્થા, પછી યુવા અવસ્થા, પુખ્ત અવસ્થા, પ્રૌઢ કે આધેડ વય અને વૃદ્ધાવસ્થા. આ 10 અવસ્થાઓ દ્વારા બાળક અથવા તો માનવનો વિકાસની અવસ્થાઓ છે, જેના અંતર્ગત ઉંમર વાઇઝ એમનો વિકાસ થાય છે. બાળકમાં જે નાનપણથી જે અમુક ડેવલપમેન્ટ થવાના હોય છે એ જ વૃદ્ધિ અને વિકાસ એના તબક્કા છે. એમાં તબક્કાઓમાં પણ આપણે બીજું જોશું કે અલગ અલગ વિકાસ થતો હોય છે, શારીરિક, માનસિક, એ હવે પછીના પોઈન્ટમાં જોશું. તો મિત્રો, આજે આટલું જ. વૃદ્ધિ અને વિકાસના અવસ્થાઓમાં દરેક પોઈન્ટ નોંધી લેશો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુને વધુ લોકો એનો લાભ મેળવી શકે.
આજે આપણે ચેપ્ટર 1માં વૃદ્ધિ અને વિકાસનો તફાવત વિશે સમજીશું. તો વૃદ્ધિ એટલે શું અને વિકાસ એટલે શું? તો વૃદ્ધિ એટલે આપણા શરીરમાં જે કંઈ શારીરિક ફેરફાર થાય છે એના સાથે સંબંધિત છે. તો વિકાસ એટલે શારીરિક ઉપરાંત માનસિક ફેરફાર સાથે પણ સંબંધિત છે. હવે વૃદ્ધિ મહદઅંશે વારસા પર આધારિત છે. વિકાસ છે વારસા ઉપરાંત વાતાવરણ પર આધારિત છે. હવે ત્રીજો પોઈન્ટ છે, વૃદ્ધિ એ સહજ અને સરળ પ્રક્રિયા છે. વિકાસ એ સંકુલ અને જટિલ પ્રક્રિયા છે. ચોથો પોઈન્ટ જુઓ, ભૌતિક માપ પદ્ધતિથી માપન થઈ શકે છે અને વિકાસ છે એ મનોવૈજ્ઞાનિક ઉપકરણો દ્વારા માપન થઈ શકે છે. ભૌતિક માપ એટલે આપણે જ્યારે આપણી લંબાઈ માપીએ છીએ, દાખલા તરીકે ઊંચાઈ, વજનનું માપન, આ બધા વૃદ્ધિના ઉદાહરણો છે. એવી રીતના જ વિકાસના જોઈએ તો બુદ્ધિ, સ્મૃતિ, ધ્યાન, આ બધા ઉદાહરણો વિકાસના છે. પાંચમું છે, વૃદ્ધિ અમુક ઉંમરે અટકી જાય છે અને વિકાસ એ આજીવન ચાલતી પ્રક્રિયા છે. વૃદ્ધિ વિકાસની પૂર્વ શરત છે, જ્યારે વિકાસ વૃદ્ધિની અનુગામી ઘટના છે. દાખલા તરીકે સ્નાયુની વૃદ્ધિ એ વિકાસની પૂર્વ શરત છે. હવે આમાં વિકાસમાં જોઈએ તો બ્રેક મારતા શીખવું એમ અનુગામી ઘટના છે. પહેલાં પહેલાં શીખવું પડે ને પછી આપણો વિકાસ થાય. પછી સાતમું છે, પ્રમાણાત્મક ફેરફાર છે વૃદ્ધિ, જ્યારે વિકાસ છે એ ગુણાત્મક ફેરફાર છે. આઠમું જોઈએ તો શરીરના કોઈ એક અંગ વિશે એમાં એકાંકી ફેરફાર સૂચવે છે, જ્યારે વિકાસ છે સર્વાંગી સાંગોપાંગનો ફેરફાર સૂચવે છે. નવમું છે, બાહ્ય ક્ષમતાઓ સાથે વિશેષ સંબંધ છે અને વિકાસ છે આંતરિક ક્ષમતાઓ સાથે વિશેષ સંબંધ છે. દસમું છે, શરીરના વજન, કદ અને આકારમાં થતો ફેરફાર એટલે વૃદ્ધિ. આ વૃદ્ધિની ડેફિનેશન થઈ. હવે વિકાસ છે એ પરિપક્વતા લક્ષ્ય તરફ લઈ જતો ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રગત્યાત્મક ફેરફાર એટલે વિકાસ. જો આ બંનેની ડેફિનેશન તમે પેલા નંબરે પણ લખી શકો છો. પછી એમાં શારીરિક અને માનસિક ફેરફાર છે એ બધું તમે લાઇનમાં ડીટો ટુ ડીટો લખો. બેના બે બે પોઈન્ટ લખશો તો 4 માર્ક્સ મળશે. આવી રીતના મોટા પ્રશ્નમાં પણ પૂછાઈ શકે અને 2 માર્કના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે. અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ.